તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આવી ગયો છું એક નવો વ્લોગ સાથે. મિત્રો, જયપાલને એક પ્રમોશન કરવાનું છે, તો ત્યાં જવાનું છે, તો બન્યા રહેજો વ્લોગને એન્ડ સુધી. મિત્રો, હા, આ જયપાલભાઈ જો પ્રમોશનનો વિડીયો ઉતારવા આવ્યો છે જયપાલભાઈ. તો તમે લખાઈ લીધું એમને મારી જેમ. આમ જોવો હે. તો મિત્રો, આવી ગયા છીએ જયપાલભાઈને પ્રમોશન કરવા.
હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. પાણીનો ટાંકો ખરીદો અને ઘડિયાળ બિલકુલ ફ્રીમાં લઈ જાઓ. આ વખતે પહેલી વારમાં બોલે. અરે વાહ, જોરદાર હો.
પાણીની ટાંકી.
રેડી ને?
બે યુટ્યુબર રાજુલાના.
અરે જોરદાર તો લાગે.
તો મિત્રો, હવે પ્રમોશન કરીને જાય છે ઘરે. મિત્રો, આ છે અમારા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રાજુલા. તો કઈક કયો યુવરાજભાઈ?
કેમ છો ગાઈઝ? બધા મજામાં જ હશો. ભાઈ નીલને ફોલો કરજો અને સબસ્ક્રાઈબર, વિડીયો ફૂલ જોજો. નાની ઉંમરમાં એને મોટું નામ કરવું છે, પણ એમ થાય નહીં, પણ તમે બધા સપોર્ટ કરશો તો જ થાય, કારણ કે પબ્લિકનો સપોર્ટ હશે તો જ કોઈ પણ વ્યક્તિ આગળ આવશે, બરાબર? માર્કેટમાં તો સપોર્ટ ફૂલ કરજો ભાઈને.
તો મિત્રો, હવે અત્યારે જઈએ છીએ. ક્યાં જવું યુવરાજભાઈ આપણે?
અત્યારે જઈ હિંડોળા બાયપાસ ચોકડી.
થોડા ઘણા ફોટા ને વિડીયો પાલ લઈએ અને રીલ બનાવી નાખીએ થોડી ઘણી. કા યુવરાજભાઈ? બસ મિત્રો, આજનો વ્લોગ એટલું જ તે. હવે મળી આવતા કલા નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching, bye.